સર, ગ્લોબલ વોર્મિંગથી શરીરને બચાવવા શું કરવું જોઈએ?
બે હજાર ત્રેવીસની સરખામણીમાં બે હજાર ચોવીસમાં ટેમ્પરેચર, ઓવરઓલ એવરેજ ટેમ્પરેચર દોઢ સેલ્સિયસ જેટલું વધ્યું છે. જો આ જ રીતે ગરમી વધતી જશે તો ટેમ્પરેચરનું પ્રમાણ વધતું જશે અને જે હીટ સ્ટ્રોકના દર્દીઓ અને હીટ સ્ટ્રોકની જે બેડ ઇફેક્ટ હોય અ, એની ઇફેક્ટ બોડી પર વધતી જવાની છે. તો હીટ સ્ટ્રોકથી બચવા માટે આપણે બે રસ્તા કરી શકાય. પેલું તો આપણે સિઝનલ જે ફ્રૂટ હોય, કેરી, શક્કરટેટી, તરબૂચ, શેરડી, એનો ઉપયોગ વધારવો જોઈએ અને આ સિવાય એક અલગ પ્રકારનું પીણું બનાવવામાં આવે તો રામબાણ સાબિત થાય છે. કઈ રીતે બનાવવાનું છે? વરિયાળી શરબત બનાવતા હોય એ રીતે વરિયાળી શરબત બનાવવાનું છે, પરંતુ ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવાનો છે. ગોળ અને વરિયાળી આ બંને હીટને એબ્ઝોર્બ કરે છે અને બોડીના હીટ મેટાબોલિઝમને બેલેન્સ કરે છે. તો હીટ સ્ટ્રોકથી બચવા માટે આટલી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને બને એટલું પ્રવાહીનું અને ફ્લુઇડનું જોર રાખવું જોઈએ.